નમસ્કાર દર્શક મિત્રો, HIMMATNAGAR KHABAR news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંબાજી પોલીસને મળી સફળતા. ગત મોડી રાત્રે પથ્થરબાજી કરી લૂંટ ચલાવનાર લૂંટના આરોપીઓને ગણતરીના કલાકોમાં દબોચી અને જેલ ભેગા કરતી અંબાજી પોલીસ. શક્તિપીઠ અંબાજીમાં લૂંટના આરોપીઓને ગણતરીના કલાકમાં આરોપીને પકડી પાડતી અંબાજી પોલીસ. પ્રાપ્ત માહિતી મુજબ શક્તિપીઠ અંબાજીમાં તારીખ 24/12/2024 મંગળવારની મોડી રાત્રે બે લુખા તત્વોએ અંબાજીમાં પથ્થરમારો કરી અને મચાવી હતી લૂંટ, જેની વહેલી સવારે અંબાજી પોલીસને ફરિયાદ મળતા આરોપીને પકડી જેલ હવાલે કર્યા. બંને આરોપીઓએ ધોકા વડે લૂંટ કરી અને 9700 રૂપિયા પડાવ્યા હતા. આરોપીના નામ પપ્પુ ભગા સોલંકી અને સુરેશ ગના સોલંકી હોવાનું સામે આવ્યું છે. યાત્રાધામ અંબાજી પોલીસ સ્ટેશનના બાહોશ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગોહિલ દ્વારા જણાવાયું કે આવા અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી કરવામાં આવશે. યાત્રાધામમાં કોઈ પણ પ્રકારની દાદાગીરી ચલાવી લેવામાં આવશે નહીં, કોઈની પણ ચાલશે નહીં. સંવાદદાતા અતુલ પરમાર, HIMMATNAGAR KHABAR news, Himmatnagar.
જલ્દી.